ભરૂચની વાત કરીએ તો જિલ્લાના જંબુસર તાલુકાના શંકરનગરી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થવાને કારણે ભારે હાલાકી સર્જાઈ છે. છેલ્લા કેટલાય દિવસોથી આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને લઈને સોસાયટીના રહીશોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા 25 વર્ષથી અહીં નિવાસ કરે છે, પરંતુ પાણી નિકાલની સમસ્યા હજી સુધી યથાવત છે. વરસાદી નિકાલના જૂના કાંસ પુરાઈ જતા પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. રેલવેના કામકાજ શરૂ થતા આ કાંસો વધુ પડતા પુરાઈ ગયા હોવાની આશંકા છે, તો પરિણામે વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. હાલત ગંભીર બને તે પહેલા જ રહીશો દ્વારા સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ ધારાસભ્યએ તાત્કાલિક અસરથી સંબંધિત અધિકારીઓને સ્થળ પર મોકલ્યા હતા. તો જંબુસરના પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, નગરપાલિકા અને રેલવેના અધિકારીઓએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. પ્રાંત અધિકારીએ 2 દિવસની અંદર સમસ્યાનો નિકાલ કરવા સ્પષ્ટ સૂચના આપી છે. રહીશો હવે માત્ર એક જ અપેક્ષા રાખી રહ્યા છે કે સમસ્યાનો તાત્કાલિક ધોરણે ઉકેલ લાવવામાં આવે.
રેલવેવાળાએ માટી ભરી દીધી છે. જે 25 વર્ષથી પાણી જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ, કોઈ બચવાનો કોઈ ચાન્સ જ નથી.
સરકારને શું કહેવા માંગો?
સરકાર તો હવે આજે ડીકે સ્વામી સાહેબ ત્યાં જઈને આવ્યા છે, અમે એમના બધા મોકલ્યા છે માણસો, પણ આજે રસ્તો કોઈ થતો નથી હજુ.
અમારા રેલવેનું કામ ચાલુ થયું, અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદો મેં ને કચરા મેં અમે ફરીએ. કદાચ અમારા છોકરા કઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે? અમારા ઘરોમાં બી હાકોલિયા ડેંડવા બધા ફરી શકે છે. અત્યારે અમે એટલી હાલતની માં ખરાબ હાલતની માં રહીએ છીએ, કોઈ સરકાર જોવા આવતી નથી.